ભુજની આર.આર.લાલન કોલેજમાં આજે સાયબર જાગૃતિ વિષયક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના પ્રિન્સિપાલ અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ આયોજિત આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થી અને યુવાઓમાં સાયબર ગુનાથી બચવાના ઉપાયો અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે પીએસઆઈ શ્રી પી.આર. જાદવ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ સાયબર ક્રાઇમના ઉદાહરણો, સાવચેતીના પગલાં તથા ઓનલાઈન સુરક્ષા અંગે માહિતી આપી હતી. વિશેષ રૂપે વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયા, ઓનલાઈન ફ્રોડ જેવા મુદ્દાઓ પર જાગૃત કરવામાં આવ્યા હતા. સેમિનાર દરમિયાન વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો અને પ્રશ્નોત્તરી સત્રમાં મહત્વપૂર્ણ પ્રશ્નો ઉઠાવ્યા. આ કાર્યક્રમમાં લગભગ 50 કરતાં વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ હાજરી આપી હતી.
જય હિન્દ. હું PSI PR Jadav, cyber crime police station, border range, ભુજથી. આજે અમે સાયબર અવેરનેસનો પ્રોગ્રામ કરેલો હતો આર.આર.લાલન કોલેજમાં, જેમનું સંચાલન છે એ બાયડભાઈએ કરેલો હતો. ત્યાંના આચાર્ય શ્રી ઝાલા સાહેબ પણ હાજર રહેલા હતા અને 100થી વધારે વિદ્યાર્થીઓ મિત્રો, જે કોલેજના સ્ટુડન્ટ્સ છે, એમને સાયબર અવેરનેસ વિશે જણાવ્યું હતું, જે અત્યારના ફ્રોડ્સ થઈ રહ્યા છે સાયબરના, જેમ કે ડિજિટલ અરેસ્ટ છે, ઇન્સ્ટન્ટ લોન એપ છે કે એવી ઘણી બધી ફિશિંગ લિંક છે, એમના વિશે એમને જણાવી અને એમને જાગૃત કર્યા હતા કે આવી રીતનું ક્રાઇમ થાય તો તમારે શું કરવું અને આનાથી બચવા માટે શું કરવું અને જો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનો છો ત્યારે 1930ને કોલ કરવું અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.